વડોદરાના રંજનબેન ભટ્ટની ટિકિટ કાપવાનો વિવાદ વકર્યો મોદીની લાવ્યો સ્ટ્રીમિંગના વડોદરાના કાર્યકરનો બડાપો રંજનબેનની ટિકિટ કાપવાનો બડાપો લાઈવ સ્ટ્રીમિંગમાં વોર્ડ પાંચના યુવા મોરચાના કાર્યાલય મંત્રી પ્રિતેશ શાહનો બડાપો મોદી અને સીઆર પાટીલની લાઈવ સ્ટ્રીમિંગમાં કોમેન્ટ વડોદરામાં જે કર્યું એ સંપૂર્ણ ખોટું કર્યું નારી શક્તિની વાતો કરીને ઇજ્જત કાઢી સીઆર પાટીલના ફેસબુક લાઈવમાં પણ બડાપો ઠાવ્યો રંજનબેન ભટ્ટે પ્રિતેશના એરપોર્ટ સલાહકાર સમિતિમાં સભ્ય બનાવ્યો હતો તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારા આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે

અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો